નમસ્કાર દોસ્તો, સરકારી પરીક્ષાની તૈયારી કરો છો તો પછી આજનો આ સેશન તમારા માટે જ છે. આજે આપણે ભારતના બંધારણની એવી માસ્ટર શોર્ટકટ નોટ્સ જોવાના છીએ જે તમારી તૈયારીને ખરેખર એક નવા લેવલ પર લઈ જશે. હા, તમે બિલકુલ સાચું વાંચ્યું. ગેરંટી છે કે આ નોટ્સમાં જે મુદ્દાઓ અને શોર્ટકટ્સ છે ને, એ પરીક્ષામાં બંધારણના સેક્શનને ક્રેક કરવા માટે મોર દેન ઇનફ છે. તો ચાલો, બિલકુલ સમય બગાડ્યા વગર સીધા મુદ્દા પર આવીએ. ઓકે, તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલા બંધારણની માસ્ટર કી, એટલે કે એના પાયાના તથ્યો. પછી સૌથી મજેદાર ભાગ, ભાગ અને અધિકારો યાદ રાખવાની શોર્ટકટ ટ્રિક્સ. એના પછી કયા પદ માટે કેટલી ઉંમર અને મુદ્દત જોઈએ એ જોઈશું. અને હા, એ 10 ગોલ્ડન કલમો જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે. અને છેલ્લે કેટલીક કામની ટિપ્સ. જુઓ, કોઈપણ વિષયને સમજવા માટે એનો પાયો, એનું ફાઉન્ડેશન મજબૂત હોવું જ જોઈએ. તો ચાલો, સૌથી પહેલાં બંધારણના એવા બેઝિક ફેક્ટ્સ પર નજર નાખીએ જે દરેકને મોઢે હોવા જ જોઈએ. આપણે જે પણ વાત કરવાના છીએ એ બધું જ આ ઓરિજિનલ માસ્ટર નોટ્સ પર આધારિત છે. આપણે આનો એક એક મુદ્દો એકદમ સરળ ભાષામાં સમજીશું. તો ચાલો શરૂ કરીએ. ચાલો ફટાફટ શરૂ કરીએ. બંધારણના પિતા ડોક્ટર BR Ambedkar. સમય કેટલો લાગ્યો? યાદ રાખજો, 2 વર્ષ, 11 મહિના અને 18 દિવસ. સલાહકાર કોણ હતા? Sir BN Rao. હવે આવે છે બે સુપર ઇમ્પોર્ટન્ટ તારીખો: 26 નવેમ્બર 1949, આપણો બંધારણ દિવસ, અને 26 જાન્યુઆરી 1950, આપણો પ્રજાસત્તાક દિવસ, જ્યારે એ લાગુ થયું. પહેલી મીટિંગ ક્યારે થઈ? 9 ડિસેમ્બર 1946, જેના કામચલાઉ અધ્યક્ષ હતા સચ્ચિદાનંદ સિન્હા. અને એના બરાબર 2 દિવસ પછી 11 ડિસેમ્બરે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ આપણા કાયમી અધ્યક્ષ બન્યા. આ દરેક લાઇનમાંથી એક સવાલ બની શકે છે. અને હવે આવે છે સૌથી રસપ્રદ ભાગ, શોર્ટકટ્સ. ઘણા લોકોને બંધારણના ભાગ અને મૂળભૂત અધિકારો યાદ રાખવામાં તકલીફ પડે છે, પણ ચિંતા ન કરો, આપણી પાસે એના માટે એવી જબરદસ્ત ટ્રિક્સ છે કે તમે ક્યારેય નહીં ભૂલો. ઓકે, તો બંધારણના પહેલા ચાર ભાગ માટેનો આપણો મેજિક વર્ડ છે UCFD. બસ આટલું જ યાદ રાખવાનું છે. યુ એટલે યુનિયન, સંઘ અને તેનું રાજ્યક્ષેત્ર. સી એટલે સિટીઝનશીપ, નાગરિકતા. એફ એટલે ફંડામેન્ટલ રાઇટ્સ, મૂળભૂત અધિકારો. અને ડી એટલે ડીએસપી, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. સિમ્પલ, UCFD. અને પહેલા ચાર ભાગ તમારી આંગળીના ટેરવે. હવે વાત કરીએ છે છ મૂળભૂત અધિકારોની. એના ક્રમમાં યાદ રાખવા માટે આ એક જ વાક્ય કાફી છે. બસ આ વાક્યને મગજમાં ફિટ કરી લો: સમાન સ્વતંત્રતા શોષણ સામે લડે અને ધાર્મિક આઝાદી સાંસ્કૃતિક હકો સાથે બંધારણીય ઇલાજો મેળવે.
આ એક વાક્ય તમને છ છ અધિકારો ક્રમમાં યાદ કરાવી દેશે. ચાલો, હવે એ વાક્યને અહીંયા જોડીએ. પહેલું, સમાનતા, એટલે કે સમાનતાનો અધિકાર. બીજું, સ્વતંત્રતા, એટલે સ્વતંત્રતાનો અધિકાર. ત્રીજું, શોષણ સામે, એટલે શોષણ વિરુદ્ધનો અધિકાર. ચોથું, ધાર્મિક આઝાદી, એટલે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. પાંચમું, સાંસ્કૃતિક હકો અને છેલ્લે બંધારણીય ઇલાજો. જુઓ, છે ને એકદમ સહેલું? હવે ભૂલ થવાનો કોઈ ચાન્સ જ નથી. સારું, તો શોર્ટકટ્સ પછી હવે થોડા આંકડાઓ પર ધ્યાન આપીએ. આ એવો વિભાગ છે જેમાંથી સીધે સીધા પ્રશ્નો પૂછાય છે. કયા પદ માટે કેટલી ઉંમર જોઈએ અને એમનો કાર્યકાળ કેટલો હોય છે? ચાલો જોઈએ. આ ટેબલ પર ખાસ ધ્યાન આપજો. જુઓ, ત્રણ સૌથી મોટા પદ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલ. આ ત્રણેય માટે મિનિમમ ઉંમર છે 35 વર્ષ. એકદમ સહેલું. પછી આવે છે વડાપ્રધાન, મુખ્યમંત્રી અને લોકસભાના સભ્યો. આ બધા માટે ઉંમર છે 25 વર્ષ અને આ બધાનો કાર્યકાળ 5 વર્ષનો છે. બસ એક જ પદ અલગ પડે છે, રાજ્યસભાના સભ્ય, જેમની ઉંમર જોઈએ 30 વર્ષ અને કાર્યકાળ છે 6 વર્ષનો. આ જ તફાવત પરીક્ષામાં સૌથી વધુ પૂછાય છે, એટલે આને ખાસ નોંધી લેજો. હવે ફટાફટ ન્યાયતંત્ર પર એક નજર. સિસ્ટમ એકદમ સિમ્પલ છે. આખા દેશ માટે સૌથી મોટી કોર્ટ છે સુપ્રીમ કોર્ટ, જે દિલ્હીમાં છે, અને દરેક રાજ્ય માટે સૌથી મોટી કોર્ટ છે હાઈકોર્ટ. બસ, આટલું બેઝિક સ્ટ્રક્ચર યાદ રાખવાનું છે. ઓકે, હવે આપણે એ કલમોની વાત કરીશું જે પરીક્ષાની દ્રષ્ટિએ સોના જેવી છે. હું એને ગોલ્ડન આર્ટિકલ્સ કહું છું, કારણ કે આ તમને બીજા કરતાં આગળ રાખશે. ચાલો, એક પછી એક જોઈએ. સૌથી પહેલી અને સૌથી મહત્વની કલમ 17, જે અસ્પૃશ્યતા એટલે કે છૂત અછૂતને નાબૂદ કરે છે. આ ફક્ત એક કાયદો નથી, પણ ભારતીય સમાજ માટે એક ક્રાંતિકારી પગલું છે, એટલે જ આટલી ઇમ્પોર્ટન્ટ છે. આગળ છે કલમ 21, જેને બંધારણનું હૃદય પણ કહી શકાય, જીવવાનો અધિકાર. પણ આનો અર્થ ખાલી જીવતા રહેવું નથી, પણ ગરિમા સાથે જીવવું એવો થાય છે. આ આપણો સૌથી પાયાનો અધિકાર છે. હવે છે કલમ 40, જે ગ્રામ પંચાયતોની સ્થાપનાની વાત કરે છે. આ ગાંધીજીના ગ્રામ સ્વરાજના સપનાને સાકાર કરે છે. આનાથી જ લોકશાહી છેક ગામડા સુધી પહોંચે છે. આગળ છે કલમ 44, જે હંમેશા ચર્ચામાં રહે છે, યુનિફોર્મ સિવિલ કોડ, એટલે કે સમાન દીવાની કાયદો. આ કલમ કહે છે કે દેશે બધા નાગરિકો માટે લગ્ન અને વારસા જેવા અંગત મામલાઓમાં એક સરખા કાયદા બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણને અધિકારો તો મળ્યા, પણ આપણી કેટલીક ફરજો પણ છે, ખરું ને? કલમ 51 એ આપણને આપણી આ મૂળભૂત ફરજો યાદ કરાવે છે, જેમ કે રાષ્ટ્રધ્વજનું સન્માન કરવું. આગળ વધીએ, કલમ 124, આપણા દેશની સૌથી મોટી અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટની સ્થાપના આ જ કલમ હેઠળ થાય છે. આપણા ન્યાયતંત્રનો પાયો આ કલમ છે. અને આપણી ગોલ્ડન લિસ્ટમાં છેલ્લી કલમ છે 324, જે ચૂંટણી પંચની વાત કરે છે. લોકશાહીમાં નિષ્પક્ષ ચૂંટણીઓ કરાવવાની બધી જ જવાબદારી આ સંસ્થાની છે, જે તેને ખૂબ જ શક્તિશાળી બનાવે છે. તો દોસ્તો, આપણે બંધારણના લગભગ બધા જ મુખ્ય મુદ્દાઓ અને શોર્ટકટ્સ જોઈ લીધા. પણ હવે પરીક્ષાના છેલ્લા દિવસોમાં શું કરવું? ચાલો એના પર એક નજર નાખીએ. આ રહી ત્રણ ફાઇનલ ટિપ્સ. પહેલું, બંધારણીય સુધારા રિવાઇઝ કરી લેજો, ખાસ કરીને 42મો અને 44મો. બીજું, કરંટ અફેર્સથી અપડેટ રહેજો. અત્યારે ચીફ જસ્ટિસ કોણ છે, આવા સવાલો આવી શકે છે. અને ત્રીજું અને સૌથી મહત્વનું, પાછલા વર્ષોના પેપર સોલ્વ કરો. એનાથી કોન્ફિડન્સ પણ વધશે અને પેટર્ન પણ સમજાશે. તો આવા જ સરળ શોર્ટકટ સાથે બીજા વિષયો પર પણ માસ્ટરી મેળવવા માટે તૈયાર છો? કારણ કે સાચી મેથડથી કોઈ પણ વિષયને સરળ બનાવી શકાય છે. જો તમને આ માહિતી ખરેખર ઉપયોગી લાગી હોય અને આવા જ વધુ શોર્ટકટ્સ અને એક્ઝામ ટિપ્સ જોઈતી હોય, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમારી પરીક્ષા માટે ઓલ the very best.